Happy birthday to you. Happy birthday.
Hello friends, જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જ હશો. તો ગાઈસ, આપણે ઘણા દિવસ પછી વિડીયો બનાવી રહ્યા છીએ ને આજે તારીખ છે 8 અને આજે અમારે નિયુબાનો બર્થડે છે. તમે બધા નિયુને વિશ કરી લો. નીનુ, happy birthday.
Thank you.
કેવું છે?
સારું છે.
શું કરે છે?
ફોન જોવો.
બસ ફોન જોવાનો? આમ જો ને. હેલો ગાઈસ, આજ મારો બર્થડે છે એમ બોલ ને.
હેલો ગાઈસ, આજ મારો બર્થડે છે.
જોરથી બોલવાનું થોડું.
હેલો ગાઈસ, આજ મારો બર્થડે છે.
શું કરવાના છો તમે?
ડેકોરેશન.
ડેકોરેશન કોને કરવાનું? કેક લાવવાના છો?
હા.
સારું છે. 2 દિવસથી તો વરસાદનું વાતાવરણ હતું, આજે તાપ છે, પછી કહેવાય નહીં કંઈ. તો ચલો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, પછી મળીએ.
હા, બધું હંગાત જ આવે. આ છરી બધે.
જો દેખો. સો ગાઈસ, 6 વાગી રહ્યા છે. બર્થડે, નિયતિની બર્થડે માટે ફુગ્ગા ફૂલી ગયા છે. જો, આખા ઘર ફુગ્ગો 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 થઈ ગયા છે. અહીંયા નેહા અને યશુબેન ડેકોરેશન કરે છે અને નિયુ અહીંયા જુઓ. નિયતિ, આમ જુઓ તો અહીંયા નિયતિ રેડી થઈ ગઈ છે. નિયુ બોલાવે તા પપ્પા. અને અહીંયા આપણે બર્થડે ડેકોરેશન થઈ રહ્યું છે, જોઈ લો, ઘરે જ કર્યું છે. આવું કંઈક ગોઠવ્યું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહો, પછી વિડીયોની અપડેટ આપું.
આ ચોટાડશે?
અરે કલ્યાણ.
હેપી બર્થડે. નીચે પડી ગયો.
હા.
આ ક્યાં લગાવવાનું છે હવે?
નિયતિ,
ખાઉં છું પણ હા ખાતું.
Happy birthday. ફરી ઉડી ના જાય પાછા આમ આમ કરતા કરતા. હા,
આ ક્યાં લગાવી દે?
એવું.
આ પેલો
નિયતિ,
હા, સીધુભાઈ ફોન તો કરો.
લેતા આવો ને, ચાર લગાવી દઈએ.
રીસુ,
એ રિશિતા,
બસ.
નીલુએ કીધું ને મેં લગાવી.
હાથ નીચે રાખો. આપણે ઋષિકા હાથ આમ કર દે, બસ.
હાથ કર દે, આમ કર દે, આમ.
હવે ના લાવ્યો તાજ અલ્યા, તાજ ના લાવ્યો રવિ.
ઓહો,
દીપુ દીદી. કેમ?
એ તો અહીંયા કદાચ બે મૂકી દે ને, વાંધો નહીં.
હા, એ મૂકી દેવાનું.
કેક કટિંગ કરવાનું.
પેલા ફોટા બોટા બધું પાડ લો.
ચપ્પુ.
એ નીચે કંઈક પડ્યું છે, જો ને.
આ ચપ્પુ લાવજો. 2 મિનિટ, બસ હેપી બર્થડે નું લગાવી દો. આમ ત્યાં પાછળ લગાવજો, આ પાછળ.
ઉભા રહો, ઉભા રહો, હજુ હરગાવવાનું.
ઉભા રહો, ઉભા રહો, હજુ હળગાવાનું છે.
રો 2 મિનિટ.
આ લાઈટ બંધ કરી દેજે ને.
હરગાવો, હરગાવો.
એ બંધ થઈ જતો.
એ લાઈટ બંધ કર.
બોલો, happy birthday to you, happy birthday to you, happy birthday dear Niyati, happy birthday to you.
અરે બંધ કર દે એમ કહું છું.
એ સોંગ વગાડવા રહ્યા છે.
એટલે બસ એ નહીં ફોડવાના. નહીં ફોડવાના.
ને ફોડ્યો વળી પણ.
બહુ બ્લેકમાં આવે છે રીતિકા બાબુ.
શું, કેમ બ્લેકનેસ આવે?
આમ જો રો પાછા.
ઓન કર વિડિયો.
નીનુ, આમ જો તો. નીનુ, આ બાજુ જો.
એ નિયતિ. આ કાપવાની, કાપવાની.
બેહી જાઓ ને તમે ત્યાં.
કેક કાપી દે. ઉભા રહેજો. હા, કાપવાની, કાપવાની.
જીગી લાઈટ કર નહીં ફોનમાં.
ભાઈ, કપા દેજો.
હા, કાપા દે.
લઈ લે, લઈ લે, બસ લઈ લે.
અરે ખાય છે પણ ખાવાનું.
ખવડાવો.
તમે આ બાજુ જો ને, આમ શું જોવો છો? લાઈટ વાર લાગે.
આ જલ્દી પાડો ને, આ ભૂરો વગર.
પણ લાઈટમાં પડે છે એટલે ભાઈ બહુ અંધારું આવે.
હા.
હવા નીકળ દે.
બસ, આવી ગયો, હાલો.
આઈ ગયો. જેને ફોટા પડાવો હોય આઈ જાઓ.
નેવું લખેલું છે એમ
થઈ જાય.
પર આવા જેવું હતું ખરું ત્યાં સુધી.
ખાઈ લીધી, ખાઈ લીધી.
જા રીતિકા ભાભી, તમે જાય ને તમારો ફોટો આવી ગયા આપણે.
એ રવા દે, એ રવા દે, તું ફોટો આવે મસ્ત.
થોડા આમ કરો, થોડા આમ આમ કરો, થોડા આમ જોડે થઈ જાઓ, થોડા આમ જોડે થઈ જાઓ.
એને માથે કલાક કરી.
આમ જો નીંદુ, ઊંચું જો તો.
તમારા ભાઈ ઋષિ જોડે બહાર જઈ.
હા, જાઓ.
બસ, આપણે ફોટો પડાવ.
જાઓ, હાલો.
એ જાઓ દીપુ દીદી, તમારે જવાનું.
અરે જાઓ ને, હાલો. નીયુ, આમ જો.
હા, તમે આ બાજુ જતો રીતિકા ભાઈ.
આ જીઓમાં તે વિડીયો ઉતારેલા છે.
હા, અમે ઉતારેલા છે.
આમ જો, આમ જો. એ રીસુ, આમ જો તો. જીગરભાઈ, તમે આ બાજુ જો.
છાયા માસી, હેપી મેરેજ એનિવર્સરી.
એ જાઓ.
જો, હા હા કે
ના કપાય બહુ.
નેહા.
બહુ ના કાપી.
કાપી દે.
એન્જલ મેમને મારે શું?
હાલો, આવે નીયુ, વાળા પછી ફોટા પડાય લે બધા ફટાફટ.
બસ બસ.
અરે, આ કેક કાપવા જ રહીશ.
મારી શું કાપડ.